ને મિત્રો, જોડણીના અન્ય નિયમ માટે ચાલો એક પાછું સરસ મજાનું વાક્ય જોઈએ. તો મિત્રો, વાત તો જાણે ઉંદરભાઈની છે કે ભાઈ હિંડોળામાંથી ઠેકડો મારેલ ઉંદરની પૂંછડી ખીટીએ ફસાણી. ગુસ્સો આવ્યો પણ તુક્કો લગાવ્યો, લિજ્જત તો લેવી જ છે, તો જો અનુકૂળ જગ્યા મળી જાય તો ખાંડણીએ પહોંચી જાઓ ને કદાચ પ્રિન્સિપાલ સાહેબે ઢોળેલી કોફી પીવા પણ મળે. મિત્રો, અહીં આપણે ઉચ્ચારણગત ગયા પાર્ટમાં જોયું, અક્ષરો વિશે પણ બે અક્ષરો એકાક્ષરીઓ એના પર જોયું, પણ હવે આપણે વાત કરીશું અનુસ્વાર. મિત્રો, એટલું બધું સહેલું છે. જેમ કે અનુસ્વાર ક્યાં ક્યાં આવે છે તો તરત કહેશું કે હિંડોળા, ઉંદર, પૂંછડી અને ખીટી. હવે જો આ છે ને ટોટલી બોલવા ઉપર જ છે. જ્યારે તમે બોલો છો હિંડોળો, તો હિંડોળો માં ન અડધો છે ને એવું તમને દેખાઈ શકે. હિંડોળો આમ પણ તમે બોલી શકો. તો અહીંયા ન નો રીતસર તમને ભાર દેખાય છે. ઉંદર, જો એમાં આમાં ન છે ને આમ અડધો આમ રીતસર બોલાતો હોય એવું લાગે છે. એટલે કે આ જે ઉચ્ચાર છે ને એ તીવ્ર ઉચ્ચાર કહેવાય. કેવા ઉચ્ચાર કહેશું આપણે? તીવ્ર. અને જ્યારે પૂંછડી છે ને, જો પૂંછડીમાં આપણે પૂંછડી એમ નથી બોલતા, ખીંટી એમ નથી, ખીંટી એમ નથી બોલતા, વીંટી તો વીંટી એમ નથી બોલતા. તો અહીંયા આ ઉચ્ચાર જે છે એ કોમળ છે. ઓકે, તો અહીંયા પૂંછડીમાં આ અનુસ્વાર છે પણ ઉચ્ચાર કેવો છે? કોમળ છે. ખીંટી, બરાબર. તો આ પણ ઉચ્ચાર કેવો છે? કોમળ છે. તો મિત્રો વાવ સાવ સિમ્પલ, તમે હવે જાણી જ ગયા હશો કે જ્યારે તીવ્ર ઉચ્ચાર હશે ત્યારે અહીંયા અનુસ્વાર હશે પણ કેવો હશે? હ્રસ્વ. આ પણ કેવું થશે? હ્રસ્વ. એ જ રીતે જ્યારે કોમળ હશે ત્યારે આ કેવું હશે? દીર્ઘ. આ પણ કેવું થશે? દીર્ઘ. તો અહીંયા તમે જોતા હશો કે આ દીર્ઘ છે, આ દીર્ઘ છે, કારણ કે એનો ઉચ્ચાર કેવાય છે? કોમળ છે. અહીંયા તીવ્ર ઉચ્ચાર છે અનુસ્વારનો, એટલે કે એ કેવા થશે? હ્રસ્વ. Is it okay? ચોથા વિભાગની અંદર સાવ સહેલું કે જોડાક્ષર હોય ને એનો આગલો અક્ષર, જેમ કે આ જોડાક્ષર છે તો અહીંયા જોડાક્ષર છે, અહીંયા જોડાક્ષર છે. તમે જોતા હોય તો જ કહી દેશો કે આ કેવો છે? હ્રસ્વ છે. આ કેવો છે? હ્રસ્વ છે. આ કેવો છે? હ્રસ્વ છે. તો ઈ અને ઉ એ બંને કેવા આવશે? હ્રસ્વ. લ્યો, પતી ગયું. તો આ એકદમ સિમ્પલ. ને મિત્રો પાંચમું છે પ્રત્યયો. તમને ખ્યાલ છે કે પૂર્વ પ્રત્યય હોય અને પર પ્રત્યય હોય, એટલે કે જ્યારે કોઈ શબ્દની આગળની સાઈડમાં જે કોઈ શબ્દ જોડાશે એ પૂર્વ કહેવાશે, પર એટલે પછીથી. તો જેમ કે આપણે જોઈએ તો અહીંયા અનુ શબ્દ છે, બરાબર? તો કુળની આગળ લાગ્યો છે તો અનુ. તો મિત્રો આ પૂર્વ જે પ્રત્યય જે છે ને એ અનુમાં કોઈ દિવસ અનુ એટલે અનુ જ રહે, એમાં રસ્વ હોય રસ્વ જ, એમાં કોઈ દિવસ દીર્ઘ થવાનો નથી. તો આ એક આપણે ખાસ યાદ રાખશું. તો દાખલા તરીકે પ્રતિબિંબ, બરાબર? તો પ્રતિબિંબ, તો એ પ્રતિ છે એ દરેક વખતે પ્રતિકારમાં પ્રતિ આવો જ આવશે, તો એમાં આપણે કંઈ ચેન્જ કરી શકતા નથી. આ પૂર્વ પ્રત્યય થયો. એવું દાખલા તરીકે અહીંયા પર પ્રત્યય છે ઈય, બરાબર? તો ખાંડણી ઉપરથી ઈય એવો જે પાછળની સાઈડમાં જે છેલ્લે જે લાગે છે, તો એમાં ઈયની અંદર તમારે જે આ આગળની સાઈડમાં છે એ રસ્વ આવશે. તો એના જે નિયમો છે એની અંદર પણ સિમ્પલ છે. અને તમને યાદ હોય તો આપણે ય વાળો એક નિયમ ઉચ્ચારણગતમાં પણ લીધો હતો કે યની આગળ છે એ રસ્વ જ આવે. તો આના આપણે થોડા ઉદાહરણ જોઈ લેશું. તો એક છે એ પ્રત્યય આધારિત, અને જ્યારે અંગ્રેજીની વાત હોય છેલ્લે અંગ્રેજી, તો અંગ્રેજીના શબ્દોમાં મોટા ભાગના રસ્વ જ આવશે. જેમ કે અહીંયા પ્રિન્સિપાલ, બરાબર? કોઈ કહેશે યુનિવર્સિટી, તો યુનિવર્સિ, હવે ટી તો આપણે ખબર છે કે છેવાડાના દીર્ઘ જ આવે છે. તો એક આ વાત હતી. અને ક્યારેક ક્યારેક તમને ખ્યાલ છે કે જ્યારે પહોળો ઉચ્ચાર કરવો હશે ત્યારે અહીંયા જેમ કે કોફી, ઓસ્ટ્રેલિયા એવા બધા શબ્દની અંદર અહીંયા આ રીતે મૂકવામાં આવશે. તો આ ખાસ આપણે યાદ રાખશું. તો મિત્રો બસ જોડણીની અંદર આટલી વાત એકદમ પૂરતી છે. ફરીથી અનુસ્વાર જો તીવ્ર હશે તો રસ્વ, અનુસ્વાર જે છે એ કોમળ હશે તો દીર્ઘ, જે જોડાક્ષર છે એના આગળના જે છે એ રસ્વ આવશે. જેમ કે આ ઉ રસ્વ છે, ઈ રસ્વ છે, ઉ રસ્વ છે. એ જ રીતે જે પૂર્વ પ્રત્યય હશે કે પર પ્રત્યય છે એ તો એમને એમ જ રહેશે. મોટાભાગના અંગ્રેજી શબ્દની અંદર જે છે એ નિયમ મુજબ, જેમ કે આપણી પાસે નિયમ એ છે કે આઈ હોય તો આપણે ઈ રસ્વ જ કરતા હતા. જેમ કે વિમલ શબ્દ છે તો આપણે વી આઈ કરતા હતા, વિમલ, બરાબર? અને જ્યારે દીર્ઘ હોય ત્યારે ડબલ ઈ કરી છે, તો એમાં બરોબર છે કે દીર્ઘ આવશે જ. તો એના જે શબ્દો છે એના આધારે આપણે એ થોડી ડિટેલમાં પણ જોઈ લેશું. અને સાથે સાથે જે આ કોફી છે, ઓસ્ટ્રેલિયા છે, જ્યારે પહોળો ઉચ્ચાર છે, ઓફિસ છે, તો ત્યારે આપણે એની અંદર આ રીતે મૂકીશું. Is it okay? મિત્રો થોડા આપણે ટેસ્ટિંગ પૂરતી જરા ચેક કરી લઈએ કે આપણે કેટલું આવડ્યું છે. અહીં હવે ટેસ્ટની અંદર હું બોલતો જઈશ, એક ક્ષણ હું સ્ટોપ કરીશ, તમારે સમજી જવાનું કે આની અંદર આપણે શું કરવાનું છે. તો જોઈએ, જેમ કે હું બોલું છું હૂંફ, હૂંફ. ચાલો તમે લોકો એ લખ્યું જ હશે, આમ આવશે હૂંફ, કારણ કે આપણે હૂંફ એવું બોલતા નથી, કારણ કે આ કોમળ ઉચ્ચાર છે, એટલે આ કેવું આવશે? દીર્ઘ આવશે. ત્યાર પછી છે હિંડોળો. તો હવે તમને ખબર છે હિંડોળો, એટલે તરત જ તમે શું લખશો? હિંડોળો. ચાલો પછી છે કુંદન, સરસ, કુંદન. ચાલો પછી વીંટી, તો તરત તમે લખશો વીંટી.
પછીનો શબ્દ છે શિંગડું. શિંગડું તરત જ તમે લખશો શિંગડું. ત્યાર પછી લખો મુઠ્ઠી. જો મુઠ્ઠી જ્યારે બોલી છે ત્યારે તમને ખબર પડી જ ગઈ છે કે ડબલ ઠ આવે છે, એટલે આ તો દીર્ઘ આવશે, પણ આગળ જે છે એ જોડાક્ષરની આગળ છે કેવો આવશે? રસ્વ આવશે. જેમ કે ઉલ્લુ, ઉલ્લુ, હુન્નર, હુન્નર. તો આ પણ ક્લિયર હશે. ત્યાર પછી એક શબ્દ એવો લ્યો, ઊંટ. ચાલો ઊંટ. જો ઊંટની અંદર અનુસ્વાર છે એ કોમળ છે, તો તરત કરી નાખશો ઊંટ. ત્યાર પછી અંગ્રેજી પણ શબ્દો અમુક એવા છે કે જેની અંદર તમે આનો આ નિયમ કુદરતી ઉપયોગ થાય છે, જેમ કે ડિગ્રી, બરાબર ને? તો તમે જોઈ શકો છો કે આની અંદર પણ સિમ્પલ એ આવી જાય છે, જેમ કે લિફ્ટ, બરાબર? તો આ જોડાક્ષર છે, જોડાક્ષરની આગળ એ રસ્વ આવી જાય છે. થોડા ઉદાહરણો આપણે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યયના પણ લઈ લઈએ. ને મિત્રો ઉપ તો આ રીતે જ લખાતું હશે, બધા લગભગ રસ્વ જ હશે, જોઈ લ્યો બધા, હે ને? તો આ બધા રસ્વ જ આવશે બધા, એ બધા છે એ પૂર્વ પ્રત્યય છે. તો પૂર્વ પ્રત્યયોના ઘણા બધા આવા ઉદાહરણ તમે લઈ શકો, જેમ કે ઉપનામ, ઉપકાર, ઉપગ્રહ. તો અહીંયા ઉપ કોઈ દિવસ દીર્ઘ નહીં આવે, ઉપ અને અંત્ય બે બંને ભેગું થયું છે, સંધિ થઈ છે. એ જ રીતે નિહિ, નીર, બરાબર, નિરાશ, નિરુત્તર, નિસંકોચ, નિસહાય. એકચ્યુઅલી તો આપણે જે લોકો નિસહાય છે હે ને, તો એ નિસંકોચ આપણા યુટ્યુબના વિડીયો જોઈ રહ્યા છે, જેથી કોઈ નિરાશ ન થાય અને કોઈ નિરુત્તર ન રહે. તો મિત્રો પ્રતિ, પ્રતિકાર, પ્રતિઘોષ, પ્રતિકૃતિ. તમે કહો સર પ્રતીક્ષામાં આ કાં દીર્ઘ કર્યું? તો તમને ખબર હોય છે કે પ્રતિ રસ્વ જ હતું, પણ એમાં ઈક્ષા ભર્યું છે, એટલે બે ઈ ભેગા થાય, બરાબર, રસ્વની તમને યાદ હશે સંધિનું, તેમ છતાં આપણે એ પણ ડિટેલમાં જોઈ લેશું. તો પરિણીત, પરિપૂર્ણ, બરાબર? તો આ બધા અધિકાર, હે, અભિમાન, બિન અનુભવ, આ બધા છે વિશેષ, આ નિરૂપરના પણ, બરાબર, નિર્મળ, બધા કુસેવા, સુગંધ, બરાબર, ઉત ઉપરથી ઉલ્લેખ, આ બધા રસ્વ જ આવશે. તો મોટાભાગના જે પૂર્વ પ્રત્યયો છે એ બધા કેવા આવશે? રસ્વ આવશે. તો મિત્રો આ જ રીતે પર પ્રત્યય પણ આપણે જોઈ લઈએ. તો પર પ્રત્યય એટલે કે પાછળની સાઈડમાં જે શબ્દની પાછળ જે ઈક, ઈલ, ઈમા, ઈષ્ટ, ઈય, ઈકા અને ઈત એવા પ્રત્યય લાગે છે, એના લીધે પ્રામાણિક, જટિલ, ગરિમા, સ્વાદિષ્ટ, ગામડિયો, નવલિકા અને ગણિત, આવા અનેક શબ્દો તમને મળી જશે અને એમાં બધામાં તમે જોતા હશો તો બધા રસ્વ જ આવે છે. તો પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય આ રીતે રસ્વ આવે છે એ પણ હવે તમે શ્યોર થઈ ગયા છો. થોડા અંગ્રેજીના પણ જોઈ લઈએ.
ને મિત્રો, અંગ્રેજીની અંદર તમને ખબર છે કે આઈ આપણે જે રસ્વ હતું ત્યારે જ કરતા હતા, તો અહીંયા એ રીતે છે. પછી આ ડબલ ઈ ક્યારે કરતા હતા? આમ દીર્ઘ હોય ત્યારે. તો પોલિસીમાં લી જો અને યુનિટમાં ની છે, ફીમાં આ રીતે છે. અચ્છા, ડબલ ઈ જેમ ઈ એ આવશે ને તો પણ દીર્ઘ આવશે, જેમ કે સીટ, ડિયર. પછી ડબલ ઓ આવતા ત્યારે તમને ખ્યાલ છે કે આપણે દીર્ઘ કરતા, અને સિંગલ you હોય તો આપણે રસ્વ કરતા. તો આવી નાનકડી વાત છે જે તમને ખ્યાલ છે. એટલે પણ એક એ પણ યાદ રાખશો કે જેમ કે મોટા શબ્દ યુનિવર્સિટી, બરાબર, તો યુનિવર્સિટી, તો અહીંયા છેલ્લે બરોબર છે દીર્ઘ આવે, પણ આગળના મોટા ભાગના શબ્દ એ રસ્વ આવશે. જેમ કે ચલો મ્યુનિસિપાલિટી, તો શું આવશે? મ્યુનિસિપાલિટી. તો આ પણ યાદ રાખજો. હજી કોઈ પૂછે કમિશનર, તો કમિશનર, તો આ પણ આપણે યાદ રાખશું. મિત્રો, મને લાગે છે મોટાભાગની વાત તમને ક્લિયર થઈ ગઈ છે. જ્યારે પહોળા ઉચ્ચારની વાત હોય ત્યારે પણ તમને યાદ છે, જેમ કે ઓગસ્ટ મહિનો, તો ઓગસ્ટ આપણે લખશું ત્યારે ઓગસ્ટ એમ બોલીશું, ઓગસ્ટ. ઓફિસ, બરાબર, તો ઓફિસ, બરાબર. તો આ પણ યાદ, કોફી, બરાબર, તો કોફીની કોફી. તો જ્યારે ઉચ્ચાર ઉપરની વાત થશે ત્યારે પણ આ રીતે પહોળો જ્યારે ઉચ્ચાર હશે ત્યારે ખાસ આ રીતે ઉપયોગ કરીશું. તો મિત્રો, કોણ હવે કહે છે કે જોડણી અઘરી છે? હજી તો તમે પ્રેક્ટિસ કરવાના છો, તો તમારા નિબંધની અંદર, તમારા વિચાર વિસ્તારની અંદર હવે ક્યાંય પણ જોડણીની ભૂલો તો તમે રહેવા જ નહીં દો. અને કોઈ ભૂલ કરશે તો તમે જરા એમના કાન પણ પકડશો કે ભઈલા આમ નહીં આમ થાય. તો જોઈ લઈએ, શું જોઈ લેશું? જોડણીની આડઅસરો ચેક કરીએ. તો તેમની પાસે નમ્રતાના ગુણો છે. ચલો, આમાં કઈ ભૂલ દેખાય છે? તમે સાચું પકડી પાડ્યું છે. આ ગુણ છે, આમ આવે નહીં. કેમ આવે? આમ આવે. તેમની પાસે નમ્રતાના ગુણો છે, કારણ કે આ ગુણ એટલે શું થયું? ઓલી ગુણી ન ઉપાડતા હોય 4 કિલો 4 મણની, હે ને? તો એમની પાસે નમ્રતાના ગુણો છે. જેમ કે એક બીજું ઉદાહરણ લઈએ, અલી, અલી આવ્યો છે. તો અલી એટલે આપણે સખીને બોલાવીને કે અલી, એક સખી એને એની સખીને બોલાવે છે કે અલી, અલી આવ્યો છે. આ અલી એટલે ખબર છે? આ જો તમે જો દીર્ઘ કરો એટલે બરોબર સખીના રૂપમાં કે એને કોઈને બોલાવો છે, પણ આ અલી એટલે ભમરો. તો મિત્રો, જોડણીમાં કેવી અર્થના અનર્થ થઈ જાય એ તમને ખ્યાલ આવી જાય છે. તો થોડાક આવા જે જોડણી ભેદ છે એના ઉપર પણ અમસ્તી નજર કરી લઈ, ક્યાંક આપણને ઉપયોગી થઈ શકે.
તો મિત્રો, અમસ્તા ખાલી થોડાક ફેરફારથી કેવી અર્થના અનર્થ થઈ શકે. અપેક્ષા તો ઈચ્છા, પણ ઉપેક્ષા એટલે અવગણના, તિરસ્કાર, હે ને? ઉદર એટલે પેટ, પણ ઉંદર એટલે તમે જાણો છો ઉંદર. કોષ એટલે ભંડાર ભર્યા છે, એટલે આટલા કોષ આઘું છે, દૂર છે, તો અમુક ગાવ અથવા તો 1.5 માઇલ. આર, બરાબર, તો કાપડમાં આપણે આર કાંજી, અને કોઈ ઉપર આડ મૂકેલ છે, આરોપ મૂકેલ છે. કૂચી એ તમે જાણો છો, તાળું અને કૂચી ચાવી, પણ કૂચી એટલે મહોલ્લો. જો એક અનુસ્વારથી કેટલો બધો ફેર પડી જાય, બંગલો, બગલો, હે ને, તો એવી વાત છે. તો રંગ અને રગ, તો એ અનુસ્વારમાં ઘણો બધો ફેર પડે. અસ્ત્ર તો ફેંકવાનું હથિયાર છે, એને અસ્ત્ર કહેવાય. શસ્ત્ર એટલે હાથથી વાપરવાનું હથિયાર. તો મિત્રો, બસ જોડણી વિશે આપણે ઘણી બધી વાતો કરી, રિવિઝન કરશું. તમે પણ નવા નવા શબ્દો જે આપણા આવે તો ભલે અંગ્રેજીની જેમ આપણે 10-10 વાર ન લખીએ તો કંઈ નહીં, એટલીસ્ટ 2-3 વાર લખી અથવા તો માઇન્ડમાં જોઈ લ્યો કે એમાં કેવી રીતના કયા નિયમો લાગુ પડ્યા છે, અને જો કંઈક ચેન્જીસ હોય તો વિચારો કે એમાં સંધિ થઈ છે કે તત્સમ શબ્દો છે, સંસ્કૃતના છે, અરબી છે, ફારસી છે, શું છે, તો જોડણીના નિયમથી કેમ વિરુદ્ધ થયું, તો આવું તમે થોડું વિચારશો તો મને લાગે છે કે ચોક્કસ જોડણીના એક પણ માર્ક ગુમાવશો નહીં. તો એન્જોયડ મિત્રો, 30મી તારીખે જે પરીક્ષા આવી રહી છે, નવી અનેક પરીક્ષાઓ જે બહાર પડવાની છે, એના માટે જે તમારી તૈયારી છે એના માટે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. All the best.